તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચ સાંસદ શ્રી મનસુખ વસાવાની અધ્યક્ષતામાં જેપી કોલેજ ભરૂચ ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લામાં સ્વચ્છ ભારત મિશન શહેર તથા ગ્રામીણ સંયુક્ત ઉપક્રમે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કાર્યક્રમ હેઠળ જિલ્લા, તાલુકા, શહેરી અને ગ્રામ્ય કક્ષાએ સ્વચ્છતા માટે જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમનું Auditorium Hall, J P Art and Science College Bharuch ખાતે સાંસદ શ્રી મનસુખ વસાવા અને જિલ્લા પંચાયત ભરૂચના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયાના મુખ્ય અતિથિ સ્થાને યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં કોલેજ ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત મહાનુભાવો સ્વચ્છતા હી સેવા અંતર્ગત શ્રમદાન કર્યું હતું. આ વેળાએ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા સમાહર્તાશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કલેક્ટરશ્રીએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં થઈ રહેલી સ્વચ્છતાની કામગીરીની રૂપરેખા પૂરી પાડી તાલુકા તેમજ ગ્રામ્ય લેવલ વિવિધ સ્પર્ધાઓના આયોજન અને મેડિકલ કેમ્પની કામગીરીની માહિતી આપી હતી. તેમણે સ્વચ્છતાની નેમ વ્યક્ત કરતા સ્વચ્છતા અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. આ તકે ભરૂચ જિલ્લા સાંસદ શ્રી મનસુખ વસાવાએ સ્વચ્છતા પર ભાર મૂકતા પૂજ્ય ગાંધીજીના વિચારોથી વરેલી સંસ્થા ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ખાતેના અભ્યાસકાળના અનુભવો આ તકે વાગોળ્યા હતા. સ્વચ્છતા એટલે ગાંધીજી. સ્વચ્છતા મંત્ર પર પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિને આપણે અનેક કાર્યક્રમો યોજી રહ્યા છે, જે ભારત સરકાર અને રાજ્ય સરકારે સ્વચ્છતાનો કાર્યક્રમ નિરંતર ચાલુ રહેશે. સાંસદશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે ગાંધીજી હંમેશા સ્વચ્છતાના આગ્રહી રહ્યા હતા. પોતાના જીવન દ્વારા સ્વચ્છતા અંગે પાઠ સાચા અર્થમાં સાર્થક કર્યો છે. આ સ્વચ્છતાની માહિતીને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ નિરંતર પ્રયાસ કરી છે. સ્વચ્છતાના આગ્રહી મુખ્યમંત્રીશ્રીએ સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું છે. શ્રમદાનના મહાકાર્યમાં આપણે બધાએ સહભાગી થાય એ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દેન છે અને આ શ્રમદાન થકી સ્વચ્છતાનો સંદેશ સમાજને આપણે સૌએ આપવાનો છે. સ્વચ્છતાનું મહત્વ પાછલા દસ વર્ષમાં સાચા અર્થમાં સમજાયું છે. આ સાથે તેમણે વ્યક્તિગત વિકાસ અને આંતરિક સ્વચ્છતા પર ભાર મૂક્યો છે. સ્વચ્છતા અભિયાન આપણા સમાજ સાથે સંકળાયેલો મુદ્દો છે. આપણા શાસ્ત્રોએ પણ વ્યક્તિના જીવનમાં સ્વચ્છતા પર ભાર મૂકતા કહ્યું છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છ ભારત દિવસની ભરૂચ જિલ્લા સમગ્ર તાલુકા કક્ષાએ ઉજવણી કરવામાં આવી અને શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ઈશ્વર પટેલ, નગરપાલિકા પ્રમુખ શ્રી વિભૂતિબેન યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી યોગેશ કાપસે, અધિક નિવાસી કલેક્ટર શ્રી એન આર ધાંધલ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક નૈતિકાબેન પટેલ, જિલ્લા આગેવાન શ્રી મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા તેમજ તાલુકાના પદાધિકારીઓ, અમલીકરણ અધિકારીગણ, સરપંચો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
આજે આપણા રાષ્ટ્રપિતા પરમ પરમ શ્રદ્ધેય પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ, સાથે સાથે દેશના બીજા પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીનો પણ જન્મદિવસ. આજના દિવસે આ બંને મહાપુરુષોને હૃદયની શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. સ્વચ્છતા મિશન દિવસ અંતર્ગત જેપી કોલેજમાં યોજાયેલા આ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં આજે ભરૂચ શહેર અને જિલ્લામાં સ્વચ્છતાના ક્ષેત્રમાં કામ કરનારા વ્યક્તિઓ અને સંસ્થાઓનું સન્માન કરીને એમને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે અને ખૂબ સરસ રીતે સ્વચ્છતામાં અવેરનેસ આવે, સાથે સાથે દિલ્હીથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશમાં બે હજાર ચૌદથી શરૂ થયેલું આ સ્વચ્છતા અભિયાન દસ વર્ષ પૂરા થયા છે ત્યારે સમગ્ર દેશની જનતાને પણ લાઈવ એમણે સંબોધન કર્યું છે અને ખૂબ ઉપયોગી માર્ગદર્શન.